દેશમાં મુંબઈ બાદ સુરતમાં ગણેશ મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી ગણપતિ આગમન દરમિયાન વિવિધ આયોજનો કરવામાં આવે છે. ત્યારે સુરતમાં 41 વર્ષથી કાર્યરત શિવ ગણેશ યુવક મંડળ દ્વારા આ વખતે તિરુપતિ બાલાજી થીમ પર ભગવાન ગણેશજીની પ્રતિમા બનાવી તેનું આગમન કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં ખૂબ જ ઉત્સાહ સાથે ગણપતિ પ્રતિમાનું આગમન ગણેશ મંડળો દ્વારા કરવામાં આવે છે. ત્યારે સુરતના શિવ ગણેશ યુવક મંડળ દ્વારા આ વખતે અનોખી ગણપતિ પ્રતિમા બનાવવામાં આવી છે. તિરુપતિ બાલાજી થીમ પર ભગવાન ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે અને પર્યાવરણ બચાવવાના સંદેશ સાથે આ મૂર્તિ માટીમાંથી બનાવવામાં આવી છે. છેલ્લા 40 વર્ષથી કાર્યરત શિવ ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને અલગ અલગ થીમ આધારિત પ્રતિમાઓ બનાવવામાં આવે છે. 41મા વર્ષમાં શિવ ગણેશ યુવક મંડળ દ્વારા તિરુપતિ બાલાજીની થીમ પર ભગવાન ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે. સુરતના ભાગળ ડીકેએમ ચાર રસ્તાથી હનુમાન ચાર રસ્તા સુધી ઢોલ, નગારા અને ડીજે સાથે બાપ્પાની શોભાયાત્રા નીકળી હતી અને મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા.
મારું નામ જીનલ જરીવાલા છે. આ શિવ ગણેશ યુવક મંડળ છે. શિવ ગણેશ યુવક મંડળને આજે 40 વર્ષ પૂર્ણ થયા છે. આ વખતે અમે કાંતારા થીમ પર ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નગારા અને ડીજે.
મારું નામ કાંજીવાલા યશા સતીશ કુમાર છે. અમારા ગ્રુપનું નામ શિવ ગણેશ મંડળ યુવક મંડળ છે. અમે 40 વર્ષથી ગણપતિ બાપ્પા જોરે શોરેથી લાવીએ છીએ. આ વર્ષે અમારી ટીમમાં કાંતારા થીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે ઢોલ તાશા અને ડીજે સાથે એન્જોય કરીને ગણપતિ બાપ્પા લાવીએ છીએ.
Bureau report, S24 News, Surat.